અયોધ્યા રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાને હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે, જેને લઈ સમગ્ર દેશમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આવતીકાલે સાંજે ચાર કલાકે રાજકોટના રૈયા નાકા અને બેડી નાકા પાસે રામચોરો દરબારગઢ આવેલ ચારસો વર્ષ જૂનું રામ મંદિર ખાતેથી ભવ્ય કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત વીસ તારીખે સુંદરકાંડના પાઠ કરવામાં આવશે. આ યાત્રામાં હજારોની સંખ્યામાં ભક્તો જોડાશે. આ અંગે વધુ વિગત અબતક મીડિયાની મુલાકાતે આવેલ પૂર્વ મેયર જનક કોટકે પૂરી પાડી હતી.
આવતીકાલે એટલે ઓગણીસ તારીખે સાંજે સાડા ચાર વાગે રામજી મંદિર, જે ચારસો વર્ષ જૂનું છે, ત્યાંથી શોભાયાત્રા અને કળશ યાત્રા નીકળશે. જે આખા વિસ્તારના જેટલા મંદિર છે, નકલનનું મંદિર કહેવાય છે રાણીમાં રૂડીમાનું, અહીંયા પછી પાદરના હનુમાન, સૂર્યમુખી હનુમાન, આ જે વર્ષો જૂના જે મંદિર છે, મને લાગે છે કે રાણીમાં રૂડીના મંદિરને સાડા ત્રણસો વર્ષ થયા, પછી પાદરના હનુમાનને ઝાઝા વર્ષ થયા. આ પૌરાણિક જેટલા મંદિર છે અને હજારોની સંખ્યામાં માણસો જ્યાં આજે પણ દર્શન કરવા આવે છે, તો જનતાને અને રાજકોટના તમામ ધર્મપ્રેમી ભાઈ બહેનોને મારી વિનંતી છે કે આવતીકાલે સાડા ચાર વાગે દરબારગઢ રામજી મંદિરથી શોભાયાત્રા નીકળશે, આખા વિસ્તારમાં ફરશે અને આખા વિસ્તારમાં એનું સ્વાગત થશે, કળશની પૂજા થશે. તો આ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો અહીંયા પધારે એવી મારી વિનંતી. જનકભાઈ કોટક, રાજકોટના પૂર્વ મેયર તરીકે હું અપીલ કરું છું કે દરેક ધર્મપ્રેમી ભાઈઓ પધારે.
ઓકે.